બે વખત દર્શને ગયો છું બાપ. આ શક્તિ સેવા જગતના ચોકમાં આની વાતું રે. અને અમે તો જગતના ચોકમાં કાયમ કેવી ભારતની ધરાજી છે. સંતો આયા, મર્દો આયા, દાતારો સૌરાષ્ટ્રની ધરતીમાં. બાકી અમેરિકા વાળા રૂપિયાનો પાર નથી. એ મોટી મોટી ટેનું બનાવે, બસું બનાવે, ઘડિયાળું બનાવે, એમાં કદાચ આલારામ બને. બાકી વિદેશવાળા જલારામ તો બનાવી ન શકે. એ ભારતની ધરતીમાં જલારામ થાય. આ ધરા ભારતની અને એ ધરતીની ધૂળમાં હું તમે આળોટીને મોટા થયા હોય. મારા ને તમારા અહો ભાગ્ય છે, મને ને તમને હિન્દુસ્તાનની માલપા જન્મ મળ્યો. પણ આ બધો જ હું તમે આયા જલસા કરવી, આવા ડાયરા કરવી, પ્રોગ્રામો કરવી, આ બધો જ કોને જાય કે આ દેશના સીમાડા હાચવી અને આર્મીના જે જવાનો ઊભા છે ને મારો બાપ, એ કે અમે કદાચ માથા આપી દઈશું આ દેશના રક્ષણ માટે, પણ તમે જગતના ચોકમાં જલસા કરો મારો બાપ. આ જવાનોને વધાવી લ્યો જોરદાર તાળીના ગગડાટથી મારો. બધા છે. બાકી હાસ્ય તો મારી ને તમારી દ્રષ્ટિ હોય તો ગમે અહીંયાથી મળે. આ વનુભા મારી હારે હતા. હવે સાંભળજો, આ જોક ક્યાંથી મળે એની વાત કરું. મારા છોકરાનું વનુભા જોવા ગયા હતા ડાકોર બાજુ. હવે સાંભળજો, અમે બધા બેઠા એટલે દીકરીને એની માએ કીધું કે બટા મહેમાન છે, તું શા બનાય. ઓલી રોહડામ જઈ દીકરી, અને દીકરીને માએ દીકરીના વખાણ કર્યા. મારી દીકરી એટલે ઘડીકમાં ફળિયું વાળી નાખે, વાંસળી વાળી નાખે, વાસણ ઉચકી નાખે, આવી કામમાં હોશિયાર છે. મારી દીકરીને લાપસી આવડે, બાજરાના રોટલા આવડે. મેં કીધું જો થઈ જાય તો અમારા ભાઈ. ત્યાં રોડ અમે દીકરીએ રાડી નાખી. ઈ કે બા હું છે બટા? ઈ કે સામાં કેટલી સીટીઓ વગાડવું? હું રામ રામ કરવા વનુભાન કીધું ઊભા થાવ. રામ રામ કરવા ન ઊભા રહ્યા. એની માં કે કેમ ભાગ્યા? મેં કીધું તમારી દીકરી સીટીયું ભલે વગાડે, અમે બાપ દીકરો ઊભા રોડે પંપુડા વગાડશું બાપા. આ સીટીયું આવે સામાં?
વાહ, હિંમતરામ બાપુ લોલિયાથી પધાર્યા છે, તેમનું સન્માન મારે મેરુભાઈ બચુભાઈ કરશે, સાલ ઉઠાડીને જે કાંઈ. વાહ વાહ, પધારો. વાહ ભાઈ વાહ, સન્માન મેં કીધું ને તો મને હમણાં અમારે સરપંચ સાહેબ તમારા ઉતર્યા એ કે તમારું સન્માન, મેં કીધું અમારું હવાર ઘીરે થવાનું જ છે. તાળીઓના ગગડાટથી વધારેલો બાપ લોલિયાથી પધાર્યા છે. આ સંતોની ભૂમિ જો મારો બાપ. એટલે સમય કીધું ને હાસ્ય. વાહ માલધારી સમાજ વાહ. મારા હવે આયા માલધારી સમાજ બેઠો છે, કોળી પટેલ સમાજ, 18 વરણ આયા જ્યારે બેઠો છે બાપ. અને દરેક સમાજની અમારી પાસે વાતું છે મારો બાપ, એકે એક સમાજની. અને એકે એક સમાજમાં એવા દાતારો થઈ ગયા છે, મર્દો થઈ ગયા છે બાપ. વાતથી કદાચ તમે જાણીતા હશો, હું માલધારી સમાજની પણ આવતા રાઉન્ડમાં વાત કરીશ. વાતથી તમે હાવ પરિચિત હશો ને કદાચ કોઈને ન ખબર હોય, મારે ને તમારે આઘું નથી જવું. ધંધુકાની બાજુમાં અડવાળ ગામ, અને અડવાળ ગામની માલિપા કોળી પટેલ સમાજમાં લક્ષ્મણ ભગત થઈ ગયા મારો બાપ. પોતે દરબાર ભેગા હાથી રહેતા. એક દિવસ દરબારે આવીને કીધું કે તમારે હવે વાડીએ રહેવાનું છે. જ્યારે લક્ષ્મણ ભગતે કીધું, બાપુ મેં નિયમ લીધું છે હો, કે જ્યાં સુધી કૂતરું મળે નહીં, રોટલો નાખું નહીં, ત્યાં સુધી એક દાણો હું અનાજનો પેટમાં ન નાખું. પણ બાપુ તમે હુકમ કર્યો, અમારે ગામે હરખું વાડી હરકી, એ વાડીએ ગયા પછી કૂતરું મળે નહીં, દરબાર ભાત લઈને આવે, ખીચડે ટીંગાડી દે. આ 5-5 દિવસના વાણા વાઈ ગયા મારો બાપ. જય હો માલધારી સમાજ, તાળીઓથી વધાવો મારો બાપનીઓ, તાળીઓથી વધાવો. જાઓ જાઓ. હે, અને એક દિવસ દરબારે કીધું, લક્ષ્મણ ભગત, હા દરબાર, 5-5 દિવસથી ભાત લઈને આવું, ખાતા નથી અને ખીચડે ટીંગાડી દો, આનું કારણ? અને ત્યારે લક્ષ્મણ ભગતે કીધું, કોળી પટેલ સમાજનું ગૌરવ કે અંતરની ઊંડાણની ઈ તો કોક વેધુને ખબર પડે બાપ. દરબાર ગયા પછી કાળિયા ઠાકર સામે હાથ જોડ્યા લક્ષ્મણ ભગતે, અય કાળિયા ઠાકર, આ તો ખાલી 5 દી થયા છે, પણ 5-5 મહિના થાય જ્યાં સુધી કૂતરું મળે નહીં, રોટલો નાખું નહીં, ત્યાં સુધી જો એક દાણો અનાજનો પેટમાં નાખું ને તો તો મારી જનની લાજે, તો તો મારી જનની લાજે બાપ.
અને અડવાલના પાદરમાં કૃષ્ણ પરમાત્માને કાળિયું કૂતરું બની અને લક્ષ્મણ ભગતનો રોટલો ખાવા આવવું પડ્યું તો આની ભક્તિ કેટલી હશે તમે એ વિચાર કરો મારો બાપ. આજ ઈ સમાજ બેઠો છે, આવી વાતો થતી હોય ને તમારી ખોપરીયું ન હલે, હું કામની મારો બાપ. અરે લીધી લોટરી લાગી નહીં તો હું કામની, મંદિરમાં ટેમે ટોકરી વાગે નહીં તો હું કામની, મળી નોકરી ટેમે પગાર મળે નહીં ઈ નોકરી હું કામની. અને આવા ટાણે તમારી ખોપરી હલે નહીં તો પછી ઈ ખોપરી હું કામની મારો બાપ. હલી જાવી પડે બાપ, દેવો દેવો. અને ઈ એક એક વ્યક્તિ અમારા માલધારી સમાજના 15-20 વર્ષનો દીકરો આમ ઘેટા બકરા સારતો ને એમાં રાજાનો રસાલો નીકળ્યો. એટલે કીધું કે ઘેટા બકરા આમ સરસ છે, તું લાકડીના ટેકે તું હી ઠાકર, તું હી ઠાકર, તું હી ઠાકર, આ ઘેટા વિયા જશે, આટલો બધો તારા ઠાકરમાં લીન થઈ ગયો તો ઠાકર કરે શું? પછી માલધારીના દીકરાએ કીધું કે ઈ તમારે જોવું છે કે હા, તો મારે રાજમાં આવવું પડે. કે હાલ રાજમાં. ન્યા ગયા પછી માલધારીના દીકરાએ કીધું કે તમારે એ જાણવું હોય તો રાજાને કે તમારે હેઠે બેહવું પડે ને મારે અધે બેહવું પડે. તો રાજા કે તું મારા સિંહાસન ઉપર બેસ, હું હેઠો બેહું. રાજા હેઠા બેઠા અને માલધારી સમાજના દીકરાને કે હવે ઠાકર શું કરે? ત્યારે માલધારીના દીકરાએ કીધું કે આમાં ન ખબર પડી કે ના, કે 5 મિનિટ પહેલા હું ક્યાં હતો? કે વગડામાં ઘેટા બકરા સારતો, અત્યારે ક્યાં છું? કે મારા સિંહાસન ઉપર. કે મારો ઠાકર આ કરે મારો બાપ, જો ધારે ને તો સિંહાસન ઉપર બેહારી દે મારો બાપ. આ ઠાકરની તાકાત, આ નામની તાકાત, ઈ મજા છે બાપ. એક એક પણ માલધારીના દીકરાને કોઈ એમ કીધું કે આ તારી પાસે ઘેટા બકરા કેટલા છે? ઈ કે સાહેબ 70 છે. હવે જોઈજો પશુ ખાતાવાળા બાપુ ઇન્ટરવ્યુ લીધું, આમ આમ માઇક્રોફોન રાખ્યું, 15-17 વર્ષનો માલધારી દીકરા. ઈ કે કેટલા છે ઘેટા બકરા? ઈ કે ઘેટા નથી, બકરા છે 70, અડધા કાળા ને અડધા ધોળા. ઓલે જે ઇન્ટરવ્યુ લેતો તો ઈ કે બકરાને ખાવા શું દ્યો? માલધારીનો દીકરો કે કાળા બકરાની વાત કરું કે ધોળા બકરાની?
એ કે કાળા બકરાની વાત કરી, એને પાલો પરડા ને ખડ ને આવું બધું ખાવા દેવી. ઓલો ભણેલો હતો એ કે તો ધોળા બકરાને? એ નહીં સાહેબ, એ જ દેવી છે, એ જ તે એ જ આપી છે. તોય પાછો હામો આલ્યો. એ કે બકરાને બાંધો જ ક્યાં? માલધારીને દીકરો કે કાળા બકરાની વાત કરું કે ધોળા બકરાની? એ કે કાળા બકરાની વાત કરી. એ કે જો હા મેં ઢાળ્યું રહ્યું ન્યા. તો કે ધોળા બકરાને? એ નહીં સાહેબ, ન્યા જ બાંધું છું, ન્યા તે. તોય પાછા ન પડ્યા. એ કે આને સારવા ક્યાં લઈ જાવ છો? કે કાળા બકરાની વાત કરું કે ધોળા બકરાની? કાળા બકરાની વાત કરી કે હા મેં ડુંગરની ગાળીમાં. તો કે ધોળા બકરાને? એ નહીં સાહેબ, ન્યા જ લઈ જાઉં, ન્યા જ, ન્યા જ. માલધારી સામે પછી તો સાહેબનો મગજ ગયો. માલધારીને દીકરાને કે શું કાળા બકરા ને ધોળા બકરા કરે? સાહેબ રાયડું ન નાખશો, કાળા બકરા છે ને મારા છે. તો કે ધોળા બકરા? એ સાહેબ મારા જ છે, મારા જ. માઇક્રોફોનનો ઘા કરીને ગાડી ચાલુ કરીને વ્યા ગયા સાહેબ. આ કોઠા હુજવા બાપ, એ આપણા સૌરાષ્ટ્રની ધરતીમાં જ મળે. અભણ માણા હોય કોઠા હુજમાં ભૂકા કાઢી નાખે બાપ. અમે વનરાજજીને બધા વડોદરા હતા ને આવો તડકો ને ગરમીને 12:30 બપોરે પહોંચ્યા. પછી અમને કે લોજમાં જમીન જાઓ, જ્યાં અમે બધો કાફલો અંદર આ શીતલબેન ને અમાર નમ્રતાબેન આ બધો સ્ટાફ હતો. હવે જેવા અંદર દાખલ થયા હતા એક જણો ડાયરીને પેન લઈને દોડ્યો, હું ખાવું જ, હું ખાવું જ, હું ખાવું જ. મેં કીધું ટેબલ લઈ લે, અમારે બધાને અહીંયા ગળોટિયા ખાવા છે. પાણી બાણી પાન પરબારા હું વળીકા કરે છે, હું ખાવું. હવે અમારા વનરાજજી છેલ્લો ચોક, હા એમાં મજા આવશે. આ વનરાજજી વિદેશના જે અહીંયા માણસો આવ્યા છે ને એ ઇંગ્લિશ બોલે ને એનું ગુજરાતી અમારે વનરાજજી કરતા. એમાં વિદેશના માણસ વનરાજજી, આ સત્ય ઘટના, ઊભા થતા એક જણો આપણા ગામડાનો લેંઘો પહેરીને નીકળ્યો, લેંઘો પહેરે. એટલે ઓલો ઇંગ્લિશ વાળો જે હતો ને આ વિદેશનો માણસ, એ તો ઇંગ્લિશમાં વાત કરે અને આને જવાબ દેવાનો વનરાજજીને. એટલે એને કીધું, ઓ આ શું છે? આ વનરાજજી કે આ લેંઘો છે. ઉ લેંઘો કેટલા ટાઈમ ચાલે લેંઘો? વનરાજજી કે 12 મહિના. ઓ 12 મહિના પછી ફેંકી દો. વનરાજજી કે ના, ફેંકી ન દેવી. પછી એના નાના નાના કટકા કરીને છોકરાની સડિયું કરવી. ઉ છડિયું કેટલો ટાઈમ ચાલે છડિયું?
કે 6 મહિના. ઓ 6 મહિના પછી ફેંકી દો. વનરાજજી કે ના, ફેંકી ન દેવી, એમાંથી નાના નાના કટકા કરીને ઓશિકાના કવર કરવી. ઓ કવર કેટલો ટાઈમ ચાલે કવર? કે 6 મહિના. ઓ પછી ફેંકી દો. વનરાજજી કે ના, ફેંકી ન દેવી. તો એ કે એમાંથી નાના નાના કટકા કરીને અમે પોતા કરવી. ઓ પોતા કેટલો ટાઈમ ચાલે પોતા? કે 6 મહિના. પછી ફેંકી દો. ના, ફેંકી ન દેવી, એમાંથી નાના નાના લીરા કરીને ઘાટલેટમાં બોળવી. ઉ ઘાટલેટમાં પછી ફેંકી દો. ના, પછી અમારી માવડીઓ ચૂલા હળગાવે, ચૂલા ઉ તો બળીને રાખ થઈ જાય, રાખ ફેંકી દો. એ કે ના, રાખ ફેંકી ન દેવી, પછી અમારી માવડિયું વાસણ ઉટકે. ત્યાં ઓલો બેભાન થઈ ગયો. બોલો, લેંઘેથી ક્યાં પોગાડ્યો, નીરે પોગાડ્યો. આ ભારત છે, આ ભૂકા કાઢી નાખે હોય. અભણ મારામાં તરક શક્તિ એવી છે બાપ. હા, આપણા ગામડાના બાપા મુંબઈ ગયા, ત્યાં એક જણો ભટકાણો, હિન્દીમાં વાત કરી, ક્યાં રહેતા હે? ગામડાના બાપાએ હામી બાયું ચડાવી, તું ક્યાં રહેતા હે? બોલો કે હું તો દિલ્હી કે પાસ આગ્રા. આપણા ગામડાના બાપા કે હમ તો સાવન કે પાસ બાબરા. ઓલો ગોથું ખાઈને ગયો. બોલો ભાઈ, એટલે ગામડું ગામડું છે, એટલે તો કવિએ ગામડું હરજ્યું. આપણા ગામડાની માલપા ભલે ધૂળ ઢેફાને પાણા હોય, મોટા મોટા ફળિયા હોય, બળદ નાબે જોટા હોય, ભીતે ભીતે સાણા હોય, તોય ગામડાની માલપા મળવા જેવા માણા હોય બાપ. એ અમારું ગામડું છે. આવો તો ખરા. અને છેલ્લે હજી બાકી રાખું છું વનરાજજી, આપણા ગામડા, આ છેલ્લો જ જોક, આપણા ગામડાની દીકરીને ભણેલો શહેરમાંથી જોવા આવ્યો અને ફૂલાણો કે હું ભણેલો અને ગામડાની દીકરી અભણ. ભલે અમારી બેનું દીકરીઓ અભણ હોય, હામાં હામાં ઇન્ટરિયા લીધા. આપણા ગામડાની દીકરી કે તું ભણેલો, પેલો પ્રશ્ન કર. એ કે નહીં, હું ભણેલો તું અભણ, પેલો પ્રશ્ન તું કર. એટલે આપણા ગામડાની દીકરી કે સારું લ્યો, તું ધંધો શું કરે? બેંકમાં નોકરી કરું છું. તો જ કે રૂપિયાના થોકડા ગણતો હોય છો ને હાંજે? એ કે હા. તો કે દસ્યાના કરકરિયા કેટલે આવે? હવે દસ્યું ને ભાળેલું નહીં મારો બાપ, મીડો માથું ખંજોળવા. હાલ હાલ ગામડાની દીકરી કે લસ્યાન કરકરિયા કેટલા આવે? બોલો કે મને નથી ખબર. તો કે હવે તું પૂછ.
એટલે ભણેલો કે મારા ને તારા લગ્ન થઈ જાય અને તું માર ઘીરે આય, હું ઘીરે ન હોય ને આપણા ઘીરે મહેમાન આવે તો આપણા ગામડાની દીકરી સંસ્કારી એ કે ચા પાણી પી દઉં. ઓલો કે ચા ન હોય, ખાંડ ન હોય તો આપણા ગામડાની દીકરી કે રોટલીને શાક કરીને ખવડાવવું. લોટ ન હોય, તેલ ન હોય તો પછી ગામડાની દીકરીનો મગજ ગયો, તારા ઘરમાં ચા નથી, ખાંડ નથી, તેલ નથી, લોટ નથી, તો લુખા તારી હારે લગ્ન કરીને હું કામ છે? આમ નીકળ, બારો નીકળ, બારો નીકળ, ઈ આપણું ગામડું છે બાપ. પણ ખરેખર વધારે સમય નહીં લેતા હજી હાસ્ય આ 25% આપ્યું, 75% બાકી છે મારો બાપ. પણ દરેક કલાકારોને આપણે ન્યાય આપવો પડે એવા ખરેખર જેને સાંભળવા, જેનું સાહિત્ય સાંભળવું એક જીવનનો અનમોલ લાવો છે ભાઈ. અને બે ચાર આયોજનો અમે પણ ભેગા કર્યા છે, એટલે મારો બાપલીઓ તમે ખૂબ આપ્યું છે, ખૂબ વરહતા રહ્યો છો, એમાંય ના નહીં. એવા રવિન્દ્ર સોલંકીને વિનંતી કરું કે આવો મારો બાપલીઓ, અને ત્યારબાદ આપણે હજી શીતલબેન બારોટને સાંભળવાના છે. આવો પધારો મારો બાપ. તું કાંઈ ન કરો તયું તાળિયું તો પાડો મારો બાપ. એ મારી વખતે નહીં પાડતા, હું મારો વાહો ઠપકારી લઈશ. હા પધારો. ચા આવી ગઈ હોય તો આપી દીજો, એનું કારણ છે ચા સારું ને અમે તળાડા નાખ્યું છે ગામડે ગામડે.